આમ આદમી પાર્ટીના ડેરીયાપાડાના ધારાસભ્ય ચૈતર જે જેટલા આદિવાસી સમાજના ગામો આવેલા છે તે જમીન ખરીદવાના વિવાદને લઈને આકરા પાણી જોવા મળ્યા છે આજે જીએમડીસી લોક સુનાવણી હતી જે સુનાવણીમાં ચૈતર વસાવાએ શું કર્યા છે વિગતે વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો સ્કાઇનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું ચોફેદન આજે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં જીએમડીસી માટે લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ધારાસભ્ય ચૈતર વસાવવાના આરોપ છે અઢાર જેટલી જે ગામોની જમીનો છે તે જીએમડીસી મફતના ભાવે ખરીદવા માટે જઈ રહ્યો છે અને આ બાબતને લઈને આ જે સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ધારાસભ્ય ચેતર વસાવાએ આદિવાસી સમાજના લોકોનો અવાજ ઉઠાવતા વાત કહી કે જે મૂળ માલિકો છે જમીનના તેમને પૂરતા પ્રમાણમાં ભાવ મળવા જોઈએ અને આજે લિગ્નાઇટ તેમજ અલગ અલગ પ્રકારની ધાતુઓ જમીનમાંથી પ્રાપ્ત થઈ રહી છે પેટાળમાંથી પ્રાપ્ત થઈ રહી છે ત્યાં અન્ય એજન્સીઓ અન્ય કંપનીઓને લાવીને આદિવાસી સમાજના હક અને અધિકારની જે વાતો હોય પર તરાપ મારવાનું કામ થઈ રહ્યું છે આ મામલે આજે કલેક્ટરની હાજરીમાં ધારાસભ્ય ચેતર વસાવા બરાબરના રોષે ભરાયા હતા અને તેમણે તો પહેલાં શુભ ભાષણ આપ્યું છે તે સાંભળી લો ધારાસભ્ય છે પણ ધારાસભ્ય આખા ગુજરાત એમણે ખૂબ સારા પોઈન્ટ ઉઠાવ્યા છે આખા ટેકનિકલ પોઈન્ટ છે એ પોઈન્ટ બધા નોટ કરજો જે પણ કન્સલ્ટરનાર લોકો છે એમને મારા આગ્રહ છે મિત્રના એક એક પોઈન્ટ નોટ કરજો અને એનો જવાબ મિત્રો સુધી તમે પહોંચાડજો કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સામે મૂકી છે હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું આજે જે જેએનડીસી દ્વારાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જયારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે એ તમારા અમારા ઘરે ઉતરતી નથી કે તમારા જીએનજીસીનો લીગનાઇટ પ્રોજેક્ટ એક એક લાખ પામે જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતી આપી હતી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી આપીશું જીજાઈની જમીન આપીશું રીસાયકલિંગ કરીને ફરી જમીન આપીશું તમે આજે બધા રાજપાડી યુગનાઇટ પ્રોજેક્ટ એક એ તમે જોઈ આવો છો કે આના આજુબાજુ આમોદ જૂના જૂનામાં પર હોય તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી તમે ડેમોના નામે નહેરોના નામે જીઆઈડીસીના નામે જીએમજીસીના નામે હાઈવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે આઠ દસ લાખ રૂપિયા આપી દેશો પણ અમારા ખેડૂત એક ઓળખો પાયને જીવાના નથી અન્ન પેલા પછી અમારા લોકોવાના છે મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદનપત્ર આપવા ગયા અમે શ્રી એવું કીધું કે જ્યાં તો એસી ટકા જમીનો વેચાય છે ત્યારે અમે કલેક્ટરશ્રીને પણ જોવામાં આવ્યું આ જમીનો તોતેર ડબલ એની જમીનો છે જે પણ નેતાઓએ જે પણ અહીંયા રોકાણ હશે મની આવનારા દિવસોમાં એ તપાસ અને મૂળ માલિકોની જમીન અમે પાછા અમે પહેલા જ કરો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટનો આમાં ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે તો પર્યાવરણની હું મારી વાણીની નિયમ માફીશ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જો હોય કે સપાટી હોય તમામ ખબર થઈ જાય છે જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે પ્રદૂષણ થાય છે ધ્વનિનું પ્રદૂષણ થાય છે જમીનનું પ્રદૂષણ થાય છે એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી આ પ્રોજેક્ટ આજની તારીખેથી જરૂપ કરવામાં આવે એવી અમે આગ્રહથી ભવિષ્યમાં કોલસાની જરૂર પડે તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે અહીંયા જે પણ ગામો છે એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે આવનારા ભવિષ્યમાં એમની પાસેથી તમે વેચાતો મળી જશે તમે જે રીતે અજાણી અંબાણી પર વધારાના ભાવે કોલસો લેવશો આ જમીનો અમારી છે ને ઘેટાળમાં રહેલો કોળસો પણ અમારો છે સરકાર અનામત જાહેર કરી દે ચાલતું નથી જમીનો અમારા લોકોની છે સરકારને જયારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પર કોળસો મળી જશે માગી લેજો બેટાતા ભાવી અમે કોળસો તમને આપી દઈશું એટલે મને સમગ્ર આજના કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે જોખમદારી છે વન્ય પ્રાણી માનવ જીવન જીવસૃષ્ટિ ભૂગર્ભ જળ હવા પ્રદૂષણ વન્યુ પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધામાં હાનિકારક છે એટલે આ પ્રોજેક્ટ આજેથી જ રદ કરવો

દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયાને અપ્લાય કરી લો સસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું